નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો કે જે આગળ આગળ દોડી રહ્યો છે અને તે પોતાની બધી જ વિદ્યાઓ ભૂલી ગયો છે અને પાછળ આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો કે જે ભૂતિયાનું અસ્તિત્વ સમાપ્ત કરી નાખવા માટે તેની પાછળ આ રૂપાવટીના માયાવી જંગલમાં દોડીને આવે છે. અને ત્યારે રૂપાવટી નગરીની એક માયાવી શક્તિ કે જે કાળા દીપડાના સ્વરૂપમાં અને બીજી કાળી માનવ આકૃતિના રૂપમાં ત્યાં એ પ્રદેશની રક્ષા કરતી હોય છે અને તે આ ભૂતિયાના બચાવ માટે આ સાધનાથી ભરેલા ગામના માણસો સામે લડે છે અને તેઓ લડે છે ત્યાં સુધી ભૂતિયો કે જે આદ્યશક્તિના પવિત્ર જગ્યા સુધી પહોંચવા આવી ગયો છે. અને આ બાજુ કાળા દીપડાને અને કાળી માનવ આકૃતિને આ સાધનાથી ભરેલા માણસો મારી નાખે છે અને પછી તેઓ ભૂતિયાની પાછળ દોડે છે અને ઝડપથી આવી અને હવે ભૂતિયાની પાસે પહોંચી ગયા છે અને ભૂતિયો પહોંચી ગયો છે આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં. અને ત્યારે ભૂતિયાની આવી લોહી લુહાણ હાલત જોઈ અને આ બાજુ એ જંગલી માણસો પણ આવી ગયા અને ભૂતિયાને જોઈને પહેલાં તો ખુશ થઈ જાય છે અને પછી સરદાર પૂછે છે કે ભૂતિયા, તારી આવી હાલત કોણે કરી છે અને તું આટલો બધો ઘાયલ કેમ છે? ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે સરદાર, આજે સામે ઊભાને સાધનાવાળા માણસો તેમણે મારી આવી હાલત કરી છે. અને ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, એમ વાત છે તો હવે એ વાત છોડી દે કે અહીંયા આવ્યા પછી કોઈ તારો વાળ પણ વાંકો કરી શકે. આમ કહી અને આ જંગલી માણસોના સરદારે હુકમ કર્યો કે એકી સાથે હજારો તીર આ જે સાધનાવાળા માણસો સામે ઊભાને એમના ઉપર છોડો અને એ પણ ઝેરથી ભરેલા. અને ત્યારે હજારો ઝેરથી ભરેલા તીર આ સાધનાથી ભરેલા માણસોની ઉપર છોડવામાં આવ્યા. ત્યારે એક એક તીર એમને વાગે છે અને વાગતાની સાથે જ જંગલી માણસો કહેવા લાગ્યા કે હવે તમને ઝેર ચડશે અને અહીંયાને અહીંયા તમે તરફડિયા મારીને મરી જશો. પરંતુ ત્યારે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસો હસવા લાગ્યા અને એ જ ઝેરવાળા તીર પોતાના શરીરમાંથી કાઢી અને એ જે ઝેરની અણી હતી એ પોતાના મોઢામાં લઈને કહેવા લાગ્યા કે અમને કોઈ ઝેર અસર નથી કરવાનું, કારણ કે અમે એવી સાધના શીખ્યા છીએ કે અમને મારવા એ તમારા જેવા તુચ્છ જંગલી માણસોનું કામ નથી. પરંતુ હવે આ બધા જ જંગલી માણસોને અમારા હાથમાંથી કોણ બચાવી શકશે એ આજે તમે વિચારો. ત્યારે ભૂતિયો કહે છે કે તમારામાં હિંમત હોય તો તમે આ જંગલમાં તો ફરો છો, પરંતુ આ માતા આદ્યશક્તિના પ્રદેશમાં તો આવી દેખાડો. અને ત્યારે એકી સાથે આ માણસો જેવા આદ્યશક્તિના પવિત્ર જગ્યામાં પ્રવેશ કરવા ગયા ત્યાં તો જાણે હજારો વીજળીઓ તેમના ઉપર પડી હોય એવા કરંટ લાગવા લાગ્યા અને રાડો પાડીને પાછા હટી ગયા અને કહેવા લાગ્યા, આ વળી કોની અને કેવી લીલા છે કે અમે આ પ્રદેશમાં પ્રવેશ નથી કરી શકતા? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે તમારા કામ નથી, હવે તમારું મોત આવ્યું સમજો. અને પછી આ જંગલી માણસો કે જે એમના ઉપર ઘણા બધા પ્રહારો કરે છે, પરંતુ એક પણ પ્રહાર આ સાધનાવાળા માણસોને અસર કરતો નથી. અને આખરે આખો દિવસ લડ્યા પછી આ સાધનાવાળા માણસો વિચાર કરે છે કે આ જંગલી માણસો સામે લડવું બેકાર છે, અને હા, આ ભૂતિયો જ્યારે પણ આ પ્રદેશમાંથી બહાર આવશે ને ત્યારે આપણે તેને મારી નાખીશું. અને ત્યાં સુધી ચાલો હવે આપણે પહોંચીએ રૂપાવટી નગરીમાં, કારણ કે ત્યાં તેજમાલ સિંહને મારી નાખવાના છે, રાજપાલ સિંહને મારી નાખવાના છે, રામજી શ્યામજી આ બધાને મારી અને પછી રૂપાવટીની સમગ્ર પ્રજાને લૂંટી નાખીશું અને એમને નગરીમાંથી કાઢી નાખીશું. અને પછી આ રૂપાવટી નગરીનું નામ બદલી અને આપણે એનું નામ રાખીશું મંત્રતંત્ર અને સાધનાવાળી નગરી. આમ કહીને તેઓ ત્યાંથી પાછા ચાલી નીકળે છે. ત્યારે આ બાજુ સરદાર ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આ બધી ઘટના શું બની? અને તું તો માયાવી શક્તિઓનો હંમેશા નાશ કરતો હતો, તો પછી આજે તું કેમ આટલો બધો ઘાયલ થયો છે? ત્યારે ભૂતિયો કહે છે કે ચાલો સૌથી પહેલાં તો આપણે પહોંચીએ આપણા કબીલામાં અને ત્યાં જઈને હું તમને આ સમગ્ર ઘટનાની વાત કરું છું. અને આમ પછી આ જંગલી માણસો ભૂતિયાને એમના કબીલામાં લઈ જાય છે. અને પછી ભૂતિયો કહે છે કે હે સરદાર, મને બચાવનાર તમારી દેવી માતા આદ્યશક્તિ છે અને એટલા માટે જ તેમણે આ રૂપાવટીની માયાવી જંગલની વચ્ચોવચ્ચ આવી પવિત્ર જગ્યા બનાવી હશે. ત્યારે પેલા સરદાર કહે છે કે પણ ભૂતિયા, પેલા દુશ્મનો રૂપાવટી નગરીનું નામ લઈ લઈ અને શું કહી રહ્યા હતા? ત્યારે ભૂતિયો ત્યાં બનેલી સમગ્ર ઘટના જણાવે છે. અને ત્યારે સરદાર કહે છે કે પણ ભૂતિયા, તારા હોવા છતાં એ નગરીને કેવી રીતે તેઓ જીતી લીધી? ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે હું મારી બધી શક્તિઓ ભૂલી ગયો છું અને જો આ રૂપાવટીના માયાવી જંગલમાં પણ આગો પાછો થઉં ને તો પણ મને મારી નાખવામાં આવશે, કારણ કે મારી બધી શક્તિઓ એક શ્રાપિત થઈ ગઈ છે અને એક ગુરુજીના શ્રાપના કારણે હું મારી શક્તિઓ ખોઈ ચૂક્યો છું. ત્યારે આટલી વાત સાંભળી અને સરદારની આંખમાં આંસુ આવી ગયા અને ભૂતિયાને કહેવા લાગ્યા કે ચિંતા કરતો નહીં દીકરા, અમે તારી સાથે છીએ અને હવે તારી બધી જવાબદારી અમે લઈશું જ્યાં સુધી તારી શક્તિઓ પાછી ના આવી જાય. ત્યારે ભૂતિયો કહે છે કે વાહમાં આદ્યશક્તિ, તમે તો આજથી ઘણા વર્ષો પહેલાંથી જ આટલું મોટું આયોજન બનાવીને રાખ્યું હતું કે આ માણસો અને આ દેવી અને આ પ્રદેશ આ ભૂતિયાને કેટલો કામ આવશે. અને પછી ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે આદ્યશક્તિની પાસે અને આદ્યશક્તિની મૂર્તિ પાસે જઈ અને ભૂતિયો પોતાની આંખમાંથી ટપ ટપ આંસુડા વહાવી રહ્યો છે અને પોતે કહી રહ્યો છે કે હે માં આદ્યશક્તિ, માડી, હું તો અહીંયા સુરક્ષિત આવી ગયો છું, પરંતુ મને મારા મિત્રોની ઘણી ચિંતા થાય છે. રાજપાલસિંહ, તેજમાલસિંહ, રામજી, શ્યામજી અને એ રૂપાવટી નગરીનું શું થયું હશે? માં માડી, તમે એની રક્ષા કરજો, નહીતર દુશ્મનો આખી નગરી સમાપ્ત કરી નાખશે અને એક નવી નગરીનું નિર્માણ કરશે. આમ ભૂતિયો માતા આદ્યશક્તિની સામે જઈ અને આંસુડા પાડી રહ્યો છે ને બે હાથ જોડી જોડીને એટલું જ કહે છે કે માં, હવે તું કરે તે ખરું. અને આમ કહીને ભૂતિયો માતા આદ્યશક્તિને ફૂલ ચડાવે છે અને ફૂલ ચડાવતાની સાથે જ એ મૂર્તિમાંથી અવાજ આવ્યો કે ભૂતિયા દીકરા, તું મજામાં તો છે ને? ત્યારે ભૂતિયો કહે છે કે માં આદ્યશક્તિ, માડી હું તો મજામાં છું, પરંતુ આ નગરી તો મજામાં નથી ને, અને મારા મિત્રો તો લાગે છે કે અત્યાર સુધીમાં મોતને ઘાટ ઉતરી ગયા હશે. ત્યારે માં આદ્યશક્તિ હસતા હસતા એટલું કહે છે કે દીકરા ભૂતિયા, તું ચિંતા કરીશ નહીં, રૂપાવટી નગરી સહી સલામત છે અને રૂપાવટી નગરીનો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે અને એની રક્ષા સાક્ષાત ભૂતિયો કરી રહ્યો છે. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરવા લાગ્યો કે માડી, હું તો અહીંયા છું, તો પછી રૂપાવટી નગરીની રક્ષા કયો ભૂતિયો કરતો હશે? ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે ભૂતિયા, તને ખબર નથી, પરંતુ રૂપાવટી નગરીમાં ભૂતિયો અત્યારે યુદ્ધ લડી રહ્યો છે અને એટલું ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે કે તે યુદ્ધની સામું કોઈ ટકી શકે એમ નથી. ત્યારે માં આદ્યશક્તિના આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે માં, મને તમે જે કહી રહ્યા છો ને એમાં કાંઈ સમજાતું નથી, કંઈક સમજાય એવી વાત કરો, કારણ કે હું ભૂતિયો તો અહીંયા છું, તો પછી ત્યાં કયો ભૂતિયો લડી રહ્યો છે અને શું આ વાત સાચી છે કે પછી તમે મને સારું લગાડવા માટે કહી રહ્યા છો? ત્યારે માં આદ્યશક્તિ એટલું કહે છે કે ભૂતિયા, તું ભલે અહીંયા રહ્યો, પરંતુ એક ભૂતિયો ત્યાં રૂપાવટી નગરીની લડત લડી રહ્યો છે અને એ કોણ છે એ તો હું તને નહીં જણાવું, પરંતુ એ તો તારે જાતે જ નક્કી કરવાનું છે કે એ ભૂતિયો કયો છે. ત્યારે ભૂતિયો કહે છે કે માડી, તો મારે એ દ્રશ્ય જોવું છે, મને એટલી દિવ્ય દ્રષ્ટિ આપો કે હું ત્યાંની ઘટના નજરો નજર જોઈ શકું, કારણ કે મારી બધી જ શક્તિઓ છીનવાઈ ગઈ છે. ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે તો ભૂતિયા, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું અને તું જાતે જ જોઈ લે કે અત્યારે રૂપાવટી નગરીમાં શું થઈ રહ્યું છે. અને આમ માં આદ્યશક્તિ ભૂતિયાને બીજી શક્તિઓ તો નથી આપી શકતા, પરંતુ દિવ્ય દ્રષ્ટિ જરૂર આપે છે અને એ શક્તિ ભૂતિયાની અંદર આવતાની સાથે જ ભૂતિયો તેની આંખો બંધ કરે છે. રૂપાવટીનું દ્રશ્ય ભૂતિયાની સામું નજરે પડે છે. ત્યારે ભૂતિયો જોઈ રહ્યો છે કે પેલી મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા બધા જ માણસો કે જે હવે ચારે બાજુથી ખળખળ દાંત કાઢીને હસી રહ્યા છે અને રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહને બંદી બનાવી નાખ્યા છે, રાજપાલસિંહને બંદી બનાવી નાખ્યા છે, રામજી અને શ્યામજીને પણ બંદી બનાવી દેવામાં આવ્યા છે અને સમગ્ર રૂપાવટી નગરીની પ્રજાને ખુલ્લા મેદાનમાં લાવી દેવામાં આવી છે.
અને પછી સેનાપતિ કહી રહ્યો છે કે હે ભાઈઓ, આ રૂપાવટી નગરીનો જે મુખ્ય દ્વાર ઉપર જે રૂપાવટીનો વાવટો ફરકી રહ્યો છે ને, એ ધ્વજ નીચે ઉતારી નાખો અને હવે એક નવી નગરીનું નિર્માણ કરવાનું છે અને હવે આપણો ધ્વજ લટકાવો અને આજથી આ નગરીનું નામ પડશે મંત્રતંત્ર અને સાધનાવાળી નગરી. ત્યારે તેજમાલસિંહ કહે છે કે દુશ્મનો, તમે જે કરી રહ્યા છો એ સારું નથી કરી રહ્યા, કારણ કે મેં મારા જીવનમાં ક્યારેય કોઈ પાપ નથી કર્યું અને જો મેં મારા જીવનમાં કોઈ પાપ ના કર્યું હોય ને સદાય પુણ્ય જ કર્યું હોય અને એનું જો થોડા ઘણું પણ કોઈ ફળ ભેગું થયું હોય ને, તો હે ભગવાન, એ બધા જ ફળ હું તને અર્પણ કરું છું, પરંતુ આજે મારી નહીં, આ રૂપાવટી નગરીની લાજ રાખજે, એની પ્રજા બે ઘરના થઈ જાય એનું ધ્યાન રાખજો પ્રભુ. અને આમ જ્યારે રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ આટલો પોકાર કરે છે અને આ બાજુ પેલો છે મુખ્ય દ્વાર ઉપર જે રૂપાવટીનો ધ્વજ લહેરાઈ રહ્યો હોય છે ત્યાં બે સાધનાવાળા માણસો પહોંચે છે અને એ ધ્વજને ઉખાડી અને પોતાનો ધ્વજ લગાવવાની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યાં તો ત્યાંથી ભૂતિયો પ્રગટ થાય છે અને બંનેને બંને હાથેથી પકડી અને ઉપાડી અને છૂટા આ રૂપાવટીના મેદાનમાં પછાડે છે. ત્યારે એમને પછડાતા જોઈ અને સૌ કોઈ માણસો કે જે ઉપર જોવે છે અને ત્યારે આ સાધનાવાળાનો ધ્વજ પણ ત્યાંથી ધડામ કરતો નીચે પડે છે. અને પછી જ્યારે બધા જ આંખોના નેજવા કરીને આકાશ સામું જુએ છે તો ત્યાંથી ભૂતિયો કૂદકો મારી અને નીચે આવીને ઊભો રહી જાય છે અને કહે છે કે દુશ્મનો, તમને શું લાગે છે કે ભૂતિયો મરી ગયો છે? અરે ભૂતિયો તમારા જેવા દુશ્મનોને માર્યા વગર મરશે જ નહીં. અને હવે જો તમારામાં હિંમત હોય તો મારી સામે યુદ્ધ કરો અને રૂપાવટી નગરીને તો હું બચાવવાનો જ છું, પરંતુ હવે આ મંત્રતંત્રને સાધનાથી ભરેલું જો આખું ગામ સમાપ્ત ના કરી નાખું તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે આ બાજુ તેજમાલસિંહ વિચારમાં પડી જાય છે કે ભૂતિયો તો ઘાયલ થઈ ગયો હતો, તેને શ્રાપ લાગ્યો હતો, તેની બધી જ શક્તિઓ સમાપ્ત થઈ ગઈ હતી, તો પછી આ ભૂતિયો ક્યાંથી આવ્યો અને તેની શક્તિઓ પાછી કેવી રીતે આવી? આમ આખી એ રૂપાવટી નગરી આશ્ચર્યમાં પડી ગઈ છે કે ભૂતિયો ક્યાંથી આવ્યો ને આ કોણ છે? આ બાજુ આ મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસો પણ ચોંકી ગયા કે આ ભૂતિયો કોણ છે અને એને તો અમે અહીંયાથી દોડાવ્યો હતો અને અમારા માણસો પણ એની પાછળ એને મારવા માટે ગયા હતા, તો પછી આ ભૂતિયો અહીંયા આવ્યો ક્યાંથી? આમ સમગ્ર માણસો આ વિચારમાં પડેલા છે. ત્યાં તો પેલા મંત્રતંત્રને સાધનાવાળા માણસોની એક ટુકડી કે જે રૂપાવટી નગરીમાં ભૂતિયાની પાછળ ગઈ હતી એ પણ આ મુખ્ય દ્વારથી અંદર આવે છે અને આવીને કહેવા લાગી કે સેનાપતિ, અમે ભૂતિયાની પાછળ ગયા હતા, પરંતુ તે આધ્યાશક્તિના કોઈ પવિત્ર જગ્યામાં પહોંચી ગયો છે, પરંતુ ચિંતા નહીં કરતા, અમે એને મારી નાખીશું.
ત્યારે આ સેનાપતિ કહે છે કે તમારી સામું જુઓ. ત્યારે તેઓ સામે જુએ છે તો તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે સામે ભૂતિયો ઊભો છે. અને ત્યારે ભૂતિયાને આમ પોતાની સામે આવેલો જોઈ અને પહેલાં તો તેઓ ચોંકી જાય છે અને મનમાં હજારો વિચારો કરી રહ્યા છે કે આપણા પહેલાં ભૂતિયો અહીંયા કેવી રીતે આવ્યો, અને ભૂતિયો આપણાથી ડરીને ભાગ્યો હતો, એની શક્તિઓ સમાપ્ત થઈ ગઈ હતી, તો પછી આ ભૂતિયો આવ્યો ક્યાંથી? અને આમ આ બધા વિચાર કરતા કરતા સાધનાવાળો એક માણસ કહે છે, તમે ચિંતા કરશો નહીં સેનાપતિ, અત્યારે જ ભૂતિયાને બંદી બનાવું છું. આમ કહીને તલવાર લઈ હાથમાં અને ભૂતિયાને મારવા માટે તે સામે જઈ રહ્યો છે. ત્યારે સૌ કોઈને તો એમ છે કે ભૂતિયો તેની બધી જ શક્તિઓ હારી ચૂક્યો છે અને તે હવે લડી શકે એમ નથી. પરંતુ જેવો આ સાધનાવાળો માણસ ભૂતિયાની પાસે પહોંચી અને ભૂતિયાને જેવો તલવારનો પ્રહાર કરવા જાય છે, એની સાથે જ ભૂતિયો તેના મસ્તક પાસે પોતાના હાથેથી તલવાર આવતાની સાથે રોકી પાડે છે અને કહે છે કે તમારી સાત પેઢી આવી જાય ને તો પણ આ ભૂતિયાને તમે નહીં રોકી શકો. આમ કહીને એ માણસને તે ઉપાડી અને નીચે જમીનમાં પટકે છે. અને જેવો ઉપાડીને નીચે જમીન ઉપર પટક્યો એની સાથે તો આખી એ જમીન ત્યાં ધ્રુજી જાય છે અને એ માણસને નીચે પટકાતાની સાથે એના ચીથડે ચીથડા ઉડી જાય છે, તેના શરીરનું એક અંગ પણ નથી બચતું. ત્યારે આટલો ભયંકર પ્રહાર જોઈ અને આ સમગ્ર મંત્રતંત્ર અને સાધનાવાળા માણસો પણ હલી જાય છે, પરંતુ રાજી થયા છે. તો આજે તેજમાલસિંહ, રાજપાલસિંહ અને રામજી અને શ્યામજી અને મિત્રો બધા જ એ વાતની ચિંતામાં છે કે આ ભૂતિયો ક્યાંથી આવ્યો ને કોણ બનીને આવ્યું છે. તો મિત્રો ભૂતિયો તો રૂપાવટી નગરીના આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં બેઠો છે. તો મિત્રો આ ભૂતિયો ક્યાંથી આવ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો હવે પછીનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.